વડગામના સકલાણા ગામના એક પરિવારે વૃક્ષારોપણને લઈ અનોખી પહેલ કરી. કોઈપણ સ્વજનનું મૃત્યુ થાય ત્યારે તેની પાછળ પરિવારજનો દ્વારા અનેક ધાર્મિક કાર્યો અને સેવાઓ કરી દાન પુણ્ય કરવામાં આવતું હોય છે. ત્યારે વડગામ તાલુકાના સકલાણા ગામે એક ચૌહાણ પરિવારમાં તેમના પિતાજીનું સ્વર્ગવાસ થતાં દીકરાઓએ તેમના પિતાજીની આંખોનું ચક્ષુદાન કર્યું હતું, તો બીજી તરફ પિતાજીના સ્વર્ગવાસ પછી બેસણામાં આવનાર લોકોને વૃક્ષો આપી એક નવી પહેલ કરી છે, જે પહેલને સૌ લોકોએ બિરદાવી હતી. પર્યાવરણ બચાવવા માટે સરકાર દ્વારા અનેક પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ગ્લોબલ વોર્મિંગની અસર વધતા પર્યાવરણની જાળવણી અને વૃક્ષોનો ઉછેર કરવા માટે અનેક સંસ્થાઓ અને સરકાર સતત પ્રયત્નો કરી રહી છે. આ વખતે ઉનાળામાં પડેલી ગરમીએ સૌ કોઈને ચોંકાવી દીધા છે અને ગ્લોબલ વોર્મિંગની ભારે અસર જોવા મળી છે. ત્યારે વૃક્ષો બચાવવા અને પર્યાવરણ બચાવવા માટે સરકાર અનેક પ્રયત્નો કરી રહી છે. અનેક સંસ્થાઓ પણ વૃક્ષો બચાવવા અને નવા વૃક્ષો ઉછેરવાનું કામ કરી રહી છે. ત્યારે પર્યાવરણ બચાવવા માટે લોકોમાં પણ અત્યારે જાગૃતતા જોવા મળી રહી છે અને લોકો પણ હાલના સમયમાં પર્યાવરણની જાળવણી માટે નવા વૃક્ષો વાવી રહ્યા છે. ત્યારે વડગામ તાલુકાના સકલાણા ગામે ચૌહાણ પરિવારમાં તેમના પિતાજીનો સ્વર્ગવાસ થતાં આ પરિવાર દ્વારા તેમના પિતાજીની આંખોનું ચક્ષુદાન કર્યું હતું અને બીજી તરફ બેસણામાં આવનાર લોકોને વૃક્ષો આપી આ વૃક્ષોનો ઉછેર કરવાની નેમ સાથે એક નવી પહેલ કરવામાં આવી હતી. સ્વર્ગીય ડાયાભાઈ ચૌહાણના પુત્ર જસુભાઈ ચૌહાણ અને જયંતિભાઈ ચૌહાણે કહ્યું હતું કે અમારા પિતાજી એક આધ્યાત્મિક અને પર્યાવરણ પ્રેમી હતા, ત્યારે તેમના સ્વર્ગવાસ બાદ પોતાના પિતાની આંખોનું ચક્ષુદાન કર્યું છે, જેનાથી કોઈને નવી રોશની મળે અને બેસણામાં આવનાર દરેક લોકોને વૃક્ષો આપ્યા છે, જેનાથી પર્યાવરણનું પણ જતન થાય. ત્યારે આ ચૌહાણ પરિવાર દ્વારા તેમના પિતાજીના આધ્યાત્મિક અને પર્યાવરણ પ્રેમી જીવન બાદના આ કાર્યને સૌ લોકોએ બિરદાવ્યું હતું.
હું જસુભાઈ ચૌહાણ, વડગામ તાલુકાના નાનકડા સકલાણા ગામનો વતની છું. હું સામાજિક કાર્યકર છું. હું બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચામાં મહામંત્રીની જવાબદારી નિભાવું છું. 25 તારીખના સાંજે મારા પિતાશ્રીનું નિધન થતો. એ ખૂબ આધ્યાત્મિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા હતા. એમની અંતિમ ઈચ્છા એવી હતી કે મારા ચક્ષુદાન કરવા. એમની અંતિમ ઈચ્છા પ્રમાણે અમે એમના ચક્ષુદાન કરેલ. ત્યારબાદ ગઈકાલે રવિવારે અમે અમારું સામાજિક બેસણું રાખેલું. સામાજિક બેસણાની અંદર અહીંયા જે પણ લોકો અમને શોકાંજલિ પાઠવવા માટે આવ્યા હતા એ દરેક વ્યક્તિને અમે એક વૃક્ષ આપેલું અને અમે એમના જોડેથી ખાતરી લીધેલી કે આ વૃક્ષનું આપ માવજત કરજો, આ વૃક્ષનું આપ વાવેતર કરજો, એવી ખાતરી આપી અમે આવનાર દરેક વ્યક્તિને એક વૃક્ષ આપેલું. તો આજના આ દુઃખદ પ્રસંગે પણ અમે ચક્ષુદાન કર્યું અને વૃક્ષારોપણ થકી એક જાગૃતતાનો મેસેજ ફેલાવવાની કોશિશ કરી. મારા સમાજ બંધુઓ, મારા ભારતના દરેક નાગરિકોને વિનંતી છે કે આવા કરુણતાના પ્રસંગમાં પણ અંગદાન કરવું જોઈએ, વૃક્ષારોપણ કરવું જોઈએ, તો જ આપણે સાચા ભારતના નાગરિક કહેવાઈએ એવું અમારું અનુમાન છે. તો આપ સર્વે અમારા ભારતીય નાગરિકોને પણ એક વિનંતી છે કે આવા પ્રસંગે પણ આવા કાર્યક્રમો કરવા જોઈએ. આભાર.
બનાસકાંઠા જિલ્લા અનુસૂચિત જાતિ મોરચાના મહામંત્રી શ્રી જસુભાઈ ચૌહાણ એમના પિતાની અંતિમ ઈચ્છાઓ ચક્ષુદાનની કે જે મારો નેત્રદાન કરજો, તો એમને નેત્રદાન કરી એમના પિતાની સાચી શ્રદ્ધાંજલિ આપી. અને બેસણાના દિવસે, રવિવારના દિવસે જે લાખોની સંખ્યામાં માણસો આવ્યા તો દરેક વ્યક્તિને એક એક વૃક્ષ આપી અને કે વૃક્ષ વાવો, પર્યાવરણ બચાવો, એ એમના ફાધરની જે ઈચ્છાઓ હતી એ પ્રમાણે એમણે કરી અને સાચા સપૂત તરીકેનું એમને સમાજને ઉદાહરણ પાડ્યું છે. અને આવા સપૂતો સમાજમાં કાયમ જીવતા રહે અને એમના એવા ને એવા વધુને વધુ સપૂતો પેદા થાય એવી અમે સામાજિક આગેવાનો એમને ઈચ્છાઓ રાખીએ છીએ. મારું નામ રેવાભાઈ મોહનભાઈ પરમાર.
મારા સસરા શ્રી ડાયાભાઈ દાનાબાનું નિધન થવાથી એમના સસરાની એવી ઈચ્છા હતી કે એમના નિધન પછી ચક્ષુદાન કરીએ, તો અમને એમની અંતિમ ઈચ્છા પૂર્ણ કરીને ચક્ષુદાન કર્યું. પછી એમનું બેસણું જ્યારે હતું ત્યારે અમે બેસણામાં પણ અમે વૃક્ષારોપણ કર્યું. એમાં અલગ અલગ વૃક્ષો લાવ્યા, વૃક્ષો બધાને આપ્યા. જે 2-3 હજાર લોકો આવ્યા હતા બધાને વૃક્ષો આપ્યા. એમને પણ કહ્યું કે તમે વૃક્ષો વાવો, વધુ પડતા વૃક્ષો વાવો તો આપણું પર્યાવરણને બી સારું થાય અને સમાજને બી પ્રેરણા મળે કે ભાઈ તમે કંઈક સારું કરો છો, કે એમના માટે એવી અમે બધાને પ્રેરણા આપીએ છીએ.